વાત કરીએ bhavnagarની તો ખાણ ખનીજ વિભાગના અધિકારીઓ તથા સરકારી વાહનોની જાસૂસી કરી રેતી તથા ટ્રકના ધંધાર્થીઓને લોકેશન શેર કરતા બે ઇસમોને ઝડપી પાડતી Bhavnagar લોકલ ક્રાઇમ બ્રાન્ચ હવે એક્શન મોડમાં જોવા મળી છે. તો નીલમબાગ પોલીસ સ્ટેશનમાં ગઈકાલે તારીખ સોળ પાંચ બે હજાર ચોવીસના રોજ bhavnagar ખાતે ભૂસ્તર શાસ્ત્રી વર્ગ એક તરીકે ફરજ બજાવતા ભરતકુમાર મગનભાઈ જાલોત્રા, જે ગાંધીનગરના રહેવાસી છે, અને યુવરાજસિંહ ગુલાબસિંહ વાઢેર તેમજ કૃપાલસિંહ ગુલાબસિંહ વાઢેર બંને નંદાણાના રહેવાસી હોવાનું સામે આવ્યું છે, તથા કુલદીપસિંહ મહાવીરસિંહ ગોહિલ તે ભોજપરાના રહેવાસી છે અને નાનાભાઈ માલિક તેમજ તેઓનું ઉર્ફે બાપા સીતારામ નાનું નામ છે. તો વોટ્સએપ ગ્રુપ એડમિન વિરુદ્ધ ફરિયાદ દાખલ કરવામાં આવી છે, જેમાં ઉપરોક્ત તથા ઈસમો સરકારી અધિકારી તેમજ કર્મચારીઓ તેમની કાયદેસરની ફરજ બજાવી ન શકે અને તેઓને ફરજમાં રૂકાવટ કે અડચણ કરવા અંગે એક સમાન ગુનાહિત ઈરાદાના ભાગરૂપે કેટલાક ઈસમો અલગ અલગ નામથી ગ્રુપ બનાવી અધિકારી તેમજ કર્મચારીઓની કામગીરી પર વોચ રાખી ફિલ્ડમાં તપાસ માટે નીકળનાર અધિકારીઓની તમામ પ્રકારની હરકત બાબતે ગ્રુપમાં મેસેજની આપલે કરી સરકારી અધિકારીઓની કાયદેસરની કાર્યવાહીથી બચતા હોવાનું જાણવા મળ્યું છે. તો તપાસ અધિકારી શ્રી રેકી તથા જાસૂસી કરીને અધિકારીઓના લોકેશન, ગાડીઓના ફોટોગ્રાફ્સ, ગાડી નંબર, ગાડીમાં બેઠેલ કુલ અધિકારી કે કર્મચારીઓ તેમજ ગાડી કઈ તરફ, કયા રસ્તે અને કયા સ્થળે જઈ રહી છે તેની સંવેદનશીલ માહિતીઓ પૂરી પાડી તપાસથી બચવા અને લાભ આપવા તેમજ મદદ કરતા હોવાથી તેઓ વિરુદ્ધ ગુનો દાખલ કરીને આ અંગે તપાસ કરવામાં આવી છે.
Bhavnagar જિલ્લા ખાતે ભૂસ્તર વિભાગમાં નોકરી કરતા ઇન્ચાર્જ ભૂસ્તર શાસ્ત્રી શ્રી બી એમ જાલોદરાએ એવી રજૂઆત કરેલ કે ચાર જેટલા વ્યક્તિઓ એમના અધિકારી તથા કર્મચારી અને ગાડીનો પીછો કરતા હોય એવી એમને શંકા છે. આ મુજબની ફરિયાદ દાખલ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલી હતી. ભૂસ્તર શાસ્ત્રીએ આપેલી ફરિયાદના આધારે યુવરાજસિંહ ગુલાબસિંહ વાઢેર, કૃપાલસિંહ ગુલાબસિંહ વાઢેર, કુલદીપસિંહ મહાવીરસિંહ અને નાનુભાઈ માલિક વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવેલો હતો. સમગ્ર તપાસના અંતે યુવરાજસિંહ ગુલાબસિંહ અને કૃપાલસિંહ ગુલાબસિંહ વાઢેર આ બે આરોપીઓની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે. ત્યારબાદ અન્ય આરોપીઓની શોધખોળ ચાલી રહી છે. વધુમાં આ આરોપી ભૂસ્તર શાસ્ત્રી અને એમના વિભાગના વાહનો, અધિકારીઓ અને કર્મચારીઓને પીછો કરી કે તેમના લોકેશન કોઈ અન્ય વ્યક્તિઓ સાથે શેર કરતા હોય એવી આશંકાઓ દ્રઢપણે રહેલી છે. એ દિશામાં bhavnagar પોલીસ તપાસ કરી રહી છે. આ સમગ્ર રેકેટમાં અન્ય કેટલા નાગરિકો, અન્ય કેટલા આરોપીઓ સંડોવાયેલા છે એની તળસ્પર્શી તપાસ ચાલી રહી છે અને જેટલા પણ આરોપીઓ આમાં સંડોવાયેલા છે તમામની કાયદેસરની કાર્યવાહી કરી આગળની તપાસ હાથ ધરવામાં આવનાર છે.
સાહેબ, આમાં વોટ્સઅપ ગ્રુપ કોઈ હોય અને તેના થતું હોય તો કોઈ સાયબર ક્રાઇમ તરીકે પણ આને ગુનો લઈ શકાય?
અત્યારે હાલ જે આરોપી બંને મળી આવેલા છે એમની પાસેથી એક મોબાઈલ ફોન, ચાર મોબાઈલ ફોન અને એક બાઇક રિકવર કરવામાં આવેલું છે. આ મોબાઈલમાં જે વિગતો રહેલી છે એનો અભ્યાસ કરવાનું કામ ચાલી રહ્યું છે. એમની પાસે કોઈ આ પ્રકારના વોટ્સઅપ ગ્રુપ હોય તો એનો અભ્યાસ કરી એના જે પણ એડમિન અથવા જે સભ્યો વોટ્સઅપ ગ્રુપમાં એક્ટિવ છે એ તમામની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવનાર છે.